ahemedabad મહાનગરપાલિકાની બજેટ બોર્ડ બેઠકમાં વી એસ હોસ્પિટલ મુદ્દે વિપક્ષ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી. વીએસ હોસ્પિટલમાં દર્દીઓને અને હોસ્ટેલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ખૂબ જ ખરાબ ભોજન આપવામાં આવતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચાંદખેડા વોર્ડના મહિલા કોર્પોરેટર વીએસ હોસ્પિટલમાં મળતા ભોજનનું ટિફિન લઈને બોર્ડ રૂમમાં આવ્યા હતા અને આવા પ્રકારનું ખાવા હોસ્પિટલમાં આપવામાં આવે છે તે દર્શાવ્યું હતું. હોસ્પિટલનું રસોડું ખરાબ હાલતમાં હોવાના આક્ષેપો કર્યા હતા. વીએસ હોસ્પિટલના રસોડામાં માત્ર એક જ રસોઈયો છે અને આ રસોઈયાને મદદ કરવા માટે મલ્ટીપર્પઝ પંચ હેલ્થ વર્કરોની મદદ લેવામાં આવતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોને તેઓને કામને બદલે આ કામ આપવામાં આવે છે. આ પ્રકારનું ભોજન ખાઈને સારો માણસ પણ બીમાર પડી જાય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ઘણા બધા મુદ્દા વીએસ હોસ્પિટલના સુધારા માટે સૂચવ્યા છે. એમાંથી પહેલો મુદ્દો હતો કે જે આપણે ખાવાનું આપીએ છીએ, આ ખાવાનું હું પોતે જઈને જોયું, આ એટલી ગંદી હાલતમાં ખાવાનું હોય કે જે ખાવાનું ગળે ના ઉતરે, તો દર્દીઓને આ પૌષ્ટિક આહાર કહેવાય કઈ રીતના? જો રોટલીઓ સુકાઈ જતી હોય તો એને એને કહેવાય પૌષ્ટિક કઈ રીતના? એટલે હું દર્દીઓ માટેનું એ જે ખરાબ ખાવાનું હતું એ હું આજે બોર્ડમાં લાવી હતી અને એ મેયરશ્રીને મેં બતાવ્યું હતું. બીજું કૌભાંડ હતું કે એથિકલ કમિટી, એથિકલ કમિટી એક કૌભાંડ ચાલી રહ્યું છે એસવીપી hospital અને વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં. જેટલા સુપ્રિન્ટેન્ડન્ટ છે, આ બંને સુપ્રિન્ટેન્ડન્ટે એક કમિટી બનાવી છે. એ કમિટીમાંથી કોઈ પણ hospital હોય, એ જ્યારે કોઈ રિસર્ચ કરે ત્યારે રિસર્ચ કરવા માટે વાડીલાલ સારાભાઈ hospital કે એસવીપી હોસ્પિટલની અંદર તમે એના patient ને એડમિટ કરે, patient પાસેથી એફિડેવિટ કરાવે, એફિડેવિટ કરાવીને એ લોકો એની પાસે ત્યાં રિસર્ચ કરે આ દવા ઉપરનું. આ દવાનું રિસર્ચ કર્યા પછી એ patient ને બી અમુક પૈસા આપવામાં આવે ને આ હોસ્પિટલને પણ અમુક પૈસા આપવામાં આવતા હોય છે. આની તપાસ આગળના જે કમિશનર ગયા છે, આગળના કમિશનરે વિજિલન્સ તપાસ માગી છે અને બધું જ માગ્યું છે. આ કમિટી જો આવી કોઈ વાડીલાલ સારાભાઈ હોસ્પિટલમાં કે એસવીપી હોસ્પિટલમાં કોઈ કમિટી હોય તો આ કમિટીમાં કમિશનર સાહેબ હોવા જોઈએ, આ કમિટીમાં મેયરશ્રી હોવા જોઈએ. આ કૌભાંડ બહાર કઈ રીતના આવ્યું? આ કૌભાંડ બહાર આવવાનું રીઝન એક જ કે પાંચ ડૉક્ટરોની ટીમ હતી, પાંચ ડૉક્ટરોની ટીમમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી. એક જ વખતના રિસર્ચમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી અને માતબર રકમમાં તમે જ્યારે એમાંથી એક પણ રૂપિયો વીએસ હોસ્પિટલમાં જમા નહીં થયો અને ડૉક્ટરોના ખાતામાં જમા થયો, એ આપણી માટે શરમજનક વસ્તુ છે. હું આજે મેયરશ્રીના ધ્યાન પર આ વાત લાવવામાં આવતી હતી.